નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Shikotar Sadhanaમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું એક માહિતીનો વિડીયો અને એક સમજણનો વિડીયો લઈને આવ્યો છું કે આપણી ઘરની માતા કામ કેમ નથી કરતી. આ તમામ માહિતી વિશેનો વિડીયો છે મિત્રો, અને આ વિડીયો તમે આખો સાંભળશો તો ખબર પડશે તમને કે આ વિડીયો શું કહેવા માંગે છે, આ માહિતી શું કહેવા માંગે છે. આપણી ઘરની માતા હોય, કુળદેવી ચામુંડ માતા હોય, છડાવી શિકોતર માતા હોય, મેળી માતા હોય, જાહુ માતા હોય, ઝાંપડી માતા હોય, બુગા મહારાજ હોય, કોઈ બી દેવ હોય, ચેહર માતા હોય, સતી માતા હોય, બાળ શિકોતર હોય, તમામ દેવી, કોઈ બી દેવી માતા હોય, આપણે પણ ઘરની માતા કામ કેમ નથી કરતી? બહારની માતા બહુ કામ કરતી હોય છે. તો મિત્રો, આપણો તો પહેલો વિશ્વાસ નથી હોતો, આપણે ઘરની માતા ઉપર વિશ્વાસ જ નથી હોતો. કેમ વિશ્વાસ નથી હોતો આપણને? કે આપણે બહારની માતા જે બહારી ભોપા ધૂણતા હોય, દાખલા આપતા હોય, આપણે અહીંયા કને પબ્લિક આવતી હોય એટલે એમની માતા ઉપર વિશ્વાસ પડી જાય, આપણી માતા ઉપર વિશ્વાસ નથી હોતો, એટલે આપણું કામ નથી થતું. કેમ કે તમે ઘરની માતા મૂકીને બારે દોડો છો અને બારે બધું પૂછવા દોડો છો, ઘરની માતાને પૂછતા નથી એટલે માતા કામ નથી કરતી. ને બીજી વાત એ છે કે ઘરના ભુવા હોય તો ઘરના નથી પૂછતા, બહારના ભુવાને તમે દોડો અને બહારના ભુવા પાસે પૂછવા જાઓ છો. બારે ભુવો હોય શિકોતર માતાનો અને આપણે ઘેર શિકોતર માતા હોય તો એમની શિકોતર માતા કામ કરતી હોય અને આપણી શિકોતર માતા કામ નથી કરતી. કેમ નથી કરતી? એક તો પેલો વિશ્વાસ નથી હોતો અને આપણે ઘરની માતાને કંઈ પૂછતા નથી. આપણે બહારની માતા ઉપર વિશ્વાસ હોય, બહાર જે ભોપા તોડતા હોય, બોલતા હોય, વાત કરતા હોય, એના પર વિશ્વાસ રાખીએ આવે અને એ આપણે કહેતો એમ એને એ કેમ ચાલીએ, એ કેમ કહીએ, એ કેમ શ્રદ્ધા રાખીએ, પણ ઘરની માતા ઉપર શ્રદ્ધા રહેતી નથી. અને ઘરની માતાને આપણે મહિને પગે લાગવા ના જતા હોય, 2 મહિને ના જતા હોય, કોઈ તિથિ દાડે માતાજી નમવા ના જતા હોય, 5 રૂપિયા મૂકતા ના હોય. બારે આપણે બારે કોઈ તિથિ હોય કે રવિવાર હોય તો દર રવિવારે જઈએ અને માતાએ 50 રૂપિયા મૂકીએ, બધું મૂકીએ, આપણે બધું કરીએ, પણ ઘરની માતાને આવું કંઈ કરતા નથી એટલે ઘરની માતા કામ નથી કરતી. તો મિત્રો, તો એક તો પહેલાં પ્રથમ તો તમને એક વાત કહું કે ઘરની માતાને તમે પૂછશો અને ઘરની માતાને પૂછશો અને ઘરની માતાને તમે વિશ્વાસ રાખશો તો તમારે બહાર કોઈ દોડવાની જરૂર નથી. તમારે શ્રદ્ધા વસ્તુ છે, અંધશ્રદ્ધા નહીં, શ્રદ્ધામાં રહો, અંધશ્રદ્ધામાં મત રહો. કેમ અંધશ્રદ્ધા અને શ્રદ્ધામાં ઘણો ફેર છે મિત્રો. કે ઘરની માતા આપણી કુળદેવી ચામુંડ માં હોય, શિકોતર માતા હોય, ભલે ગમે તે તમારું કામ થાય ના થાય, પણ એકવાર તમે વિશ્વાસ રાખશો સાચા દિલથી અને સાચી શ્રદ્ધાથી તમે કામ એને પડાવશો અને વિશ્વાસ ભલે ગમે તે થઈ જાય, ભલે બહારની માતા ગમે તેમ હોય, બહાર ગમે તેમ ભુવા દોડતા હોય, પણ મારે કે માં તું મારે તો તું, તારે તો તું, તારા ચરણોમાં અને તારા ચરણોમાં મસ્તક નમાવું છું. હવાર હાંજ દીવાબત્તી કરો તો માં હું તારો બાળ છું અને તું મારી માં છે. હું મા તરીકે તને માં માં કહું છું, તું હું તારો બાળ છું. તું માં ગમે તેટલું કષ્ટ આપે, ગમે તેટલું દુઃખ આપે, માં હું તને નથી ભૂલવાનો, હું બહાર જવાનું નથી, તને મૂકીને ક્યાંય બીજે દોડવાનો નથી. અને માં તારા ચરણોનો પગ પકડીને માં તને જ હું નમીશ અને માં તું કેમ હું કરવા તૈયાર છું, તારે મારું કામ કરવું જ પડશે. આવી શ્રદ્ધા અને ગમે તે દુઃખ આવે, ગમે તે તકલીફ આવે, પણ તમે વિશ્વાસ નહીં તોડો અને વિશ્વાસની શ્રદ્ધા નહીં તોડો તો તમારી માતા 100% કામ કરશે. તમારી માતા તમારે શબ્દ અને પ્રમાણે માતાજી ચાલવા મળશે. તો ઘરની માતાને તમે મૂકી ક્યાંય દોડતા નહીં અને ઘરની માતાને પૂછ્યા વગર કોઈ પગલું ભરતા નહીં, બારી દોડો મત. ઘરની માતાને તમે પૂછશો તો આગળ આવશું અને બારી માતા તમને કદાચ કહે છે ને કે બ્રાહ્મણ છે કે પેણાઈ આપે પણ ઘરના એડાડી આપે, એવું કહેવત છે આપણે કંઠીઓની. તો મિત્રો, બહારની માતા તમને થોડા દાડી સારું લાગશે, પણ ઘરની માતા સિવાય કાંઈ નથી. તો મિત્રો, ઘરની માતાને પૂછ્યા વગર કોઈ ભુવા પાસે કે કોઈ ગમે તે કંઈ પૂછવું નહીં. ઘરના માતાને પૂછ્યો, કોઈ ઘરની માતાને ના ગમે એવું કોઈ કાર્ય ના કરવું. અને ઘરની માતા જો આપણે તે રૂઠ થઈ જાય તો ઘરની બહારના ભુવા ગમે તેવા હોય, ઘરની માતા જ્યાં સુધી નહીં રાજી હોય ત્યાં સુધી તમે ગમે તેમ દોડશો તો તમારું કામ થવા નથી. તો મિત્રો, ઘરની માતા ચામુંડ માતા હોય, શિકોતર માતા હોય, એની સાંજ સવાર દીવાબત્તી ધૂપબત્તી કરો અને સાંજ સવાર માતાજીને પ્રાર્થના કરો અને માં ગમે તેવું દુઃખ તું આપે, દુઃખ આપે સુખ આપે, માં તને ભૂલવાની નથી અને તું અમારું એટલી કસોટી કરવી એટલી કરી લે માં. અને કસોટી કર્યા પછી માતાજી ગમે તેવી કસોટી કરે, દુઃખ આવે સુખ આવે ગમે તેવું આવે, પણ માતા તને પૂછ્યા વગર હું પગલું નહીં ભરું અને તને તારા ચરણોમાંથી નમીશ અને બીજા કોઈ ચરણોને પકડવાથી માં તારા જોડે હાથ જોડવા છે, માં તને નમવું છે, પણ માં મારે દુઃખ આવે કે સુખ આવે મારે ક્યાંય જવું નથી, તું મારે તો ભલે, તું તારે તો તું ભલે. આવો વિશ્વાસ માતાજી ઉપર રાખી અને તમે માતાજી ઉપર આવો વિશ્વાસ રાખશો, ઘરની માતાને તમે પૂછશો અને ઘરની માતાજીની આરાધના કરશો અને ઘરની માતા ઉપર વિશ્વાસ રાખશો તો કોઈ દિવસ તમારું કામ અટકશે નહીં અને તમારું માતાજી કામ કર્યા વગર રહેશે નહીં, 100% તમારું કામ કરશે. આવો વિશ્વાસ રાખજો, આવો શ્રદ્ધા રાખજો. તમે જે દેવને પૂજતા હોય, ચામુંડ પૂજતા હોય, શિકોતર પૂજતા હોય, મેલડી પૂજતા હોય, તમારું જે ઈષ્ટદેવ હોય એને સમરજો, એને એમના ચરણમાં પગ, એના ચરણોની અંદર મસ્તક નમાવજો, એના ચરણ પકડજો તો તમે આગળ આવશો. બહારની માતા તમે દોડશો, બારી ભૂવા પાછળ દોડશો તો તમારે ક્યારેય કામ નહીં આવે. મિત્રો, શ્રદ્ધામાં રહો, ઘરની માતાની શ્રદ્ધા, અંધશ્રદ્ધામાં મત રહો. અને શ્રદ્ધાથી તમારું કામ 100% થાય છે. શ્રદ્ધા વિશ્વાસ, શ્રદ્ધાથી વહાણ તરે છે કે શ્રદ્ધાથી વિશ્વાસથી વહાણ તરે છે. એવી રીતે મિત્રો શ્રદ્ધા વિશ્વાસ રાખજો મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનામાં મિત્રો નવા નવા વિડીયો તમે આવો બનાવતો રહીશ અને અમારી યુટ્યુબ ચેનલ શિકોતર સાધનાને તમે લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શિકોતરમાં, જય ચામુંડમાં, જય મેલડીમાં, જય જહુમાં.